અમે અમારા ઘરમાંથી વ્યક્તિ કાઢ્યું, 15 દિવસ થવા આવ્યા. મારા પપ્પાને નીંદર નથી આવતી. કેમ કે મારા પપ્પાને અમે પૂછીએ તો એમ કહે કે મને મારી આખી આશા સામે દેખાય.
બાળકો 3000 ડિગ્રીની આગમાં ઓલવાઈ ગયા પછી પણ તમારે ન્યાયિક તપાસ નથી કરવી, આ તમે કેટલા નાલાયક માણસ કહેવાય.
જો અમારે એક પરિવારે એવું નથી કે હકેથી એક બટકું એ ખાઈ શકતા છે. હું કાલની 2 દિવસ ત્યાં બેઠી, મેં કઈ પાણી સિવાય મેં હરામ એક વસ્તુ ખાધી હોય, હું અહીંથી હેલી નથી.
જે આ દીકરી બોલે છે એ અમને સાંભળીને અમારું હૈયું ફાટી જાય છે. અમારા કાન પણ એમ થાય છે કે પડદા તૂટી જાય. આ દીકરીનું દુઃખ જોઈ અને અમને અતિશય દુઃખ થાય છે. અમારું હૃદય અત્યારે કાંઈ પણ જવાબ દેવા ઈચ્છતું નથી.
સમાચાર મળ્યા છે, બહુ દુઃખદ છે. કાલે અમારી વચ્ચે હતા જે પરિવાર જેણે એના બાળક ગુમાવ્યું, એના પિતાને આજે એ આઘાતમાં મૃત્યુ. તમે એના આઘાતમાં મૃત્યુ પામે ત્યાં સુધી પણ તમે એની સૌથી સંવેદનાના બે શબ્દો ના કહી શકો. શરમજનક શાસન છે.
હાલત તો ભાઈ અત્યારે તમે જુઓ તો ન જીવી શકે, ન મરી શકે. જે છે એની હાલત તો એવી છે કે એના કાળજાના કટકા વયા ગયા છે. એનો અત્યારે તમે જુઓ તો એનો આત્મા, પોતાનો આત્મા પણ એટલો એને આમ કકડે છે કે ન પૂછો વાત.
25 મે 2024 ઇતિહાસમાં જ્યારે પણ આ દિવસ લખવામાં આવશે, કાળા અક્ષરોએ લખવામાં આવશે. અને હાલ તો જે છે રાજકોટના ઇતિહાસમાં એવી ગોજારી ઘટના સામે આવી, અગ્નિકાંડ જે બન્યો તેમાં જે છે અનેક પરિવારોના માળા જે છે વિખાઈ ગયા. અને અત્યારે શહેર કોંગ્રેસ છે, રાજકોટ શહેર કોંગ્રેસ છે તથા કોંગ્રેસ છે તે હાલ જે છે ધરણા અને ઉપવાસ પર બેઠી છે. તો હાલ તો જે છે એ પીડિત પરિવારો છે એમની પણ અત્યારે જોઈએ તો ખૂબ કરુણ હાલત છે. હજુ પણ એ ઘરોમાંથી ડુસકાઓ સંભળાય છે અને કદાચ જિંદગી ભરે પરિવારોમાંથી ડુસકાઓ સંભળાતા રહેવાના છે. કારણ કે આપણે જે છે થોડા દિવસની ચર્ચા કરીશું, થોડા દિવસની વાતો કરીશું, પરંતુ એ પરિવાર છે તેમને માટે કાયમીની જે છે ખોટ કહી શકાય તે પ્રકારની ખોટ પડી છે. પીડિત પરિવારના બહેન આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે વાત કરીએ. શું કહેશો બેન, શું માંગ છે?
પેલો પ્રશ્ન તો મારા સરકારથી એ જ છે કે પીડિત પરિવારે એવી રીતે શું માંગણી કરી લીધી કે એ પૂરી નથી કરી શકતા. અમે લોકોએ એવી માંગણી શું કરી લીધી કે તમે પૂરી નથી કરી શકતા? આ કારણ આ ભૂલે સરકારની જ છે. ટીઆરપી ઝોનની બધી એની બેદકારની લીધે, બેદકારની કારણ કેમ કે સરકારે ધ્યાન ના દીધું ને અપ્રુવલ નહોતી, છતાં એ કે સરકારની ભૂલને લીધે અમારે આ મારી બેન આશા કાથર એ અમે ગુમાવી છે. એક પરિવારમાં અમારું હસતું ખેલતું પણ એક વ્યક્તિ અમે ગુમાવ્યું છે. એની કિંમત શું 4 લાખ હોય? 4 લાખ તો ઠીક છે, 1 કરોડ અમે માંગીએ તો એ પણ ન કહેવાય, વ્યાજબી જ ન કહેવાય. માણસની કંઈ કિંમત હોવી જ ના જોઈએ. આ તો ના છૂટકે જે પરિવાર નથી પૂગી શકતું એની કિંમત અમારે નો છૂટકે લગાવવી પડે. તોય સરકારને આ પ્રશ્નો એટલા એવા બધા શું ખોટે કે એની પાસે જવાબ નથી. ને અમે 2 દિવસથી અહીંયા ધારણામાં બેઠા છતાં એક એવા કોઈ મોટા અધિકારી આવીને પૂછતા નથી કે તમે કેમ છો કેમ નહીં. કોઈ પીડિત પરિવારની આગળ ગયા નથી કે તમારું પરિવાર કેમ છે, તમારી કેવી પરિસ્થિતિ. આ જિજ્ઞેશ મેવાણી જેવા નેતા હોવા જોઈએ, હું તો કહું કે જે જે પીડિત પરિવારને એને શું લાગુ પડે. બાકી જે જે પરિવારને આગળ જાય એના દુઃખ સમજી શકે, પીડિત પરિવારની કેવી હાલત છે એ જોવે ને સરકાર પાસે અમારા પ્રશ્નો એ પહોંચાડે એવા અધિકારીને તમે. તો
પરિવારમાં કોણ કોણ રહે છે બેન અત્યારે?
પરિવારમાં એક મારા પપ્પા, મમ્મી, પછી અમે 4 બહેનો ને એક ભાઈ. 2 બહેનો છે ને એના મેરેજ થઈ ગયા. મારી બેન એક આછા ખાતર હતી ને એ આ જે આ TRP game zone છે ને તેમાં જોબ કરતી હતી. 12,000 એની સેલેરી હતી ને એ 12 કલાક જોબ કરતી હતી એમાં. એ અત્યારે નથી અમારી સાથે. ને હું પણ જોબ જ કરું રિલાયન્સ મોલમાં. મારી 12-13 જેટલી જ સેલેરી છે. છતાંય સરકારને એટલા બધી અમારા પ્રશ્નો એવા ખૂટે કે એની પાસે જવાબ નથી. ને અમે એવુંથી શું માંગી લીધું કે એ અમારી માંગો પૂરી નથી કરી શકતા. જોકે આ માંગો હાવ વિના મૂલ્ય કહેવાય, એ કંઈ કહેવાય જ નહીં. માણસની જો કે કિંમત હોય જ ન જ લગાવી શકે, પણ આ ના મૂલ્ય અમારે લગાવવી પડે. સરકાર એ જ અમને આ લગાવવા માટે મજબૂર કરી. સરકાર જ છે આની જિમ્મેદાર, હું તો એ જ કહું છું. અમારી આશા સરકાર આપી શકશે? અમે અત્યારે માંગીએ તો ના આપી શકે, કેમ કે એનું કોઈ નથી ગયું ને એટલે એને ખબર નથી. અમે અમારા ઘરમાંથી વ્યક્તિ કાઢ્યું, 15 દિવસ થવા આવ્યા, મારા પપ્પાને નીંદર નથી આવતી. કેમ કે મારા પપ્પાને અમે પૂછીએ તો એમ કહે કે મને મારી આખી આશા સામે દેખાય. હવે કોની ના જવાબદાર? નરેન્દ્ર મોદીને ખબર છે? એ કોઈ દી અમારી ઘેર આવ્યા જોઈને કહેવા કે તમારી હાલત કેવી છે? નહીં, એ નો આવે. એને ખુદની સીટની પહેરી, એને એનું બેઠકની પહેરી, એને એની જનતાની કઈ નથી પહેરી. એ પિતા તરીકે જ કહેવાય ને અમે એની પ્રજા કહેવાય. 2 દિવસથી અમે અહીંયા બેઠા તો પ્રજાની એની કઈ વેલ્યુ નથી કે આ વિદ્યા એની પાસે નહીં પૂગતા હોય તો આ પ્રશ્નનો જવાબ કેમ નથી એની પાસે? કેમ કે અમારો પરિવાર ગયો, અમે ગુમાવ્યું. 2 દિવસથી અમે આવી છીએ. અત્યારે અમારી બેનને કેરીયું ખવડાવવા આવે આવું થયું. આ બેદરકારી સરકારને લીધે અમારી બેન અમારી ભેગી નથી, તો દુઃખની કીની એ ઓફ થઈ ગઈ, એટલા માટે એની કેરીયું ખવડાવવા આવે. અમને બધીને કેરીયું ખાવાનો શોખ નથી, અમને બધી પરિવારને અત્યારે દુઃખનું. તમે અમારી ઘેરે એકવાર જોઈ જજો, અમારે એક પરિવારે એવું નથી કે હકેથી એક બટકું એ ખાઈ શકતા છે. હું કાલની 2 દિવસ ત્યાં બેઠી, મેં કઈ પાણી સિવાય મેં હરામ એક વસ્તુ ખાધી હોય, હું અહીંથી હેલી નથી.
તો નરેન્દ્ર મોદીને દેખાતું નથી. જિગ્નેશ મેવાણી જેવા છે ને એવા લોકોને બનાવો કે જે પીડિત પરિવારની ઘરે જાય, એને પૂછે કે તમને કેમ છે કેમ નહીં, એને દુઃખ બાકી એને શું છે અમારાથી લેવા દેવા. છતાંય બે દિવસથી આ લોકો અમારી સાથે છે. શું લેવાના? કોઈને અમારાથી કઈ લાગુ વળતું નથી. ભૂખે તૈરે અહીં બેઠા છે. આ નરેન્દ્ર મોદી આ જનતાને લીધે પ્રધાનમંત્રી બને તો એ અમારા પિતા તરીકે જ કહેવાય ને અત્યારે.
તો આ રોષ છે પીડિત પરિવારોનો, આ ડુસકાઓ છે પીડિત પરિવારના, કદાચ ક્યારેય ન ભૂલી શકાય. કારણ કે આપણે જે છે ચર્ચા કરી શકીએ છીએ, વાતો કરી શકીએ છીએ, પરંતુ જેને પોતાનું ગુમાવ્યું છે એમને જ કદાચ ખબર હોય કે ખોટ કેવડી હશે. અને આપણી સાથે ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે વાત કરીએ. શું કહેશો જિજ્ઞેશભાઈ, હજી પણ જે છે તે તમામ પ્રકારની કાર્યવાહી ચાલુ છે અને અત્યારે જ એક સમાચાર આવી રહ્યા છે કે પુત્રનું અવસાન, એક પુત્રનું અવસાન થયું છે, એક તેના વિયોગમાં જે છે પિતાનું પણ અવસાન થયું છે. 2 દિવસથી તેના પુત્રના નામનું રટણ કરતા હતા અને તે પિતાનું પણ અવસાન થયું છે અને હજી પણ એક બાજુ ન્યાય જે છે હજી કાર્યવાહી ચાલુ છે. શું કહેશો આને લઈને?
એ પરિવારજનો ઉપવાસના પહેલા દિવસે ગઈકાલે અમારી સાથે મારા મંચ ઉપર હતા અને એ જ પરિવારના પિતા પોતાના પુત્રના આઘાતમાં આપણી વચ્ચેથી નથી રહ્યા. હું પહેલાં તો એમને શ્રદ્ધાંજલિ પાઠવું છું અને સૌ પીડિત પરિવારોને મારી શ્રદ્ધાંજલિ પાઠવું છું. પણ એ કહેવા માગું છું કે આટલી બધી ભયંકર પરિસ્થિતિ હોવા છતાં આ રાજ્યની સરકાર અને પોલીસ ન જાણે કેમ આટલી જાડી ચામડીની થઈ ગઈ છે. એક શબ્દ વિજય રૂપાણી બોલવા તૈયાર નથી. એક 20, 15, 20 મિનિટનો આંટો મારીને મુખ્યમંત્રી ગયા ત્યારની ઘડીનો આજનો દિવસ જાણે એમણે રાજકોટ અગ્નિકાંડના પીડિતો સાથે કંઈ લેવા દેવા જ નથી. 156 સીટોનો ફાંકો મારનારા CR Patil ચૂપ, 156 ધારાસભ્યમાંથી એક ધારાસભ્ય નથી એ પીડિતો માટે બોલવા કે લડવા તૈયાર હોય. 26 મેમ્બરો પાર્લામેન્ટમાંથી એક મેમ્બર ઓફ પાર્લામેન્ટ ભાજપનો નથી એક શબ્દ બોલવા તૈયાર હોય. અને એસીબી વાળા એને પણ નાટક કરી રહ્યા છે. તમારી એસઆઈટીની તપાસમાં કંઈ ભલીવાર નથી. છેલ્લા 20 વર્ષમાં જેટલા ચેરમેનો રહ્યા, મ્યુનિસિપલ કાઉન્સિલરો જે લોકો રહ્યા, કોર્પોરેટરો રહ્યા, એ બધાની સંપત્તિ ચેક કરો ને, એ કશું તમારે કરવું નથી. એટલે એસઆઈટી અને એસીબી એ રાજકોટની જનતાના આંખમાં તો ધૂળ ઝોંકી રહી છે, પણ પીડિતો સાથે ઘોર અપરાધ અને ન્યાય કરી રહી છે. જે જનિતાએ પોતાનો દીકરો ગુમાયો હોય એની હવે શું અપેક્ષા હોય? ઘણા મા બાપ એવા હશે કે ભાઈ અમને આર્થિક વળતર પણ ના આપો, પણ ન્યાય આપો. તમે ન્યાય જ આપવા તૈયાર નથી. એટલે આખું રાજકોટ, હું 10 દિવસથી અહીંયા છું, આજે મારો 10મો દિવસ છે. આખા રાજકોટના તમામ પ્રબુદ્ધ નાગરિકો, પત્રિકા વિતરણ દરમિયાન ચાની કીટલી ઉપર પાનના ગલે જે પણ લોકોને અમે મળ્યા, મીડિયાના મિત્રો, બધા જ લોકોનું એક સુરે કેવું છે કે મોરબી કાંડ, તક્ષશિલા કાંડની કેમ આમાં પણ ભાંગરો વટાશે. તો આવું શા માટે થવું જોઈએ? ન્યાય તો મળવો જ જોઈએ અને ન્યાય તો જ મળે. અમારી શું ડિમાન્ડ છે કે નોન કરપ્ટ અધિકારી, બાહોશ અધિકારી, જેની કરોડરજ્જુ મજબૂત હોય, જે કોઈની વાતમાં આવે નહીં અને તટસ્થ કામગીરી કરે, એવા અધિકારીની બનેલી એસઆઈટી હોય તો જ ન્યાય મળે. બાકી આ સુભાષ ત્રિવેદીવાળી એસઆઈટીમાં અમને ભરોસો નથી.
ખાસ કરીને સુભાષ ત્રિવેદીની હેઠળની જે એસઆઈટી છે, તો ક્યાં એવા અધિકારીઓ છે, કઈ એવા અધિકારીઓ જે છે તેમને તેના તમે કહી શકો કે આ અધિકારીઓ હોય તો કદાચ વિશ્વાસ બેસે?
સતત સતત અમે મીડિયા સમક્ષ કહી રહ્યા છીએ, સુધા પાંડે, સુજાતા મજમુદાર, નીલપ્રીત રાય, આવા પ્રમાણિક અધિકારી, મજબૂત બાહોશ અધિકારીને તમે લો અને તો પીડિતોને ન્યાય મળે. કેમ કે જો સચોટ તપાસ ના થવાની હોય તો અત્યારે જે એસઆઈટી કરી રહી છે તો બધું નાટક અને ડિંડક છે. અને બાળકો 3000 ડિગ્રીની આગમાં ઓલવાઈ ગયા પછી પણ તમારે ન્યાયિક તપાસ નથી કરવી, આ તમે કેટલા નાલાયક માણસ કહેવાય, હે છેલ્લી કક્ષાના માણસો કહેવાય. શરમ આવી જોઈએ. ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ આ રાજ્યની સરકારે કે 8 વર્ષ 10 વર્ષનું માસૂમ બાળક 3000 ડિગ્રીની આગમાં ઓલવાયા પછી પણ તમે એની માતાને ન્યાય આપવા માંગતા નથી. Shame on government of Gujarat.
શું કહેશો કે આપણે જોયું અગાઉ ઝૂલતા પુલની જે ઘટના બની, પછી કે વડોદરાની હરણી જે ઘટના હોય અને અગાઉ સુરતની તક્ષશિલા ઘટના હોય ને ફરી પાછું એને એ પ્રકારે જે છે ફરી પાછું અત્યારે કાર્યવાહી ચાલુ છે, તો આ વખતે કાંઈ પરિણામ આવે એવું લાગે છે? કારણ કે અત્યારે આપણે જોઈએ જે પ્રકારની કાર્યવાહી ચાલુ છે.
એટલે જે મોટા મગરમચ્છોને પકડવાના નથી, નથી અને નથી જ, એવા સુભાષ ત્રિવેદીને એસઆઈટીમાં મૂક્યા છે, ચાલી રહી છે.
હમ હમ હમ
અને એટલા માટે અમે કટિબદ્ધ છીએ, ફક્ત કોંગ્રેસ તરીકે નહીં, ગુજરાતના નાગરિક તરીકે.
હમ હમ હમ
આખા અમારા આંદોલનમાં ક્યાંય તમને કોંગ્રેસનું એક બેનર જોવા નહીં મળે.
હમ
અમે ગુજરાતના નાગરિક તરીકે બેઠા છીએ કે આ મુદ્દે સૌએ સાથે મળીને લડવું જોઈએ.
હમ હમ
એટલે આપના માધ્યમથી રાજકોટની જનતાને પણ બે હાથ જોડીને અપીલ કરું છું, આવો ફરી રાજકોટમાં અને ગુજરાતમાં આવો કાંડ ન બને, પીડિત પરિવારોને ન્યાય મળે એના માટે બધા સાથે મળીને લડીએ અને કટિબદ્ધ બનીએ.
હમ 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 શું કહેશો જિજ્ઞેશભાઈ, કેટલા દિવસ જે છે આ તમે આવું ઉપવાસ આંદોલન કરવાના છો?
આ ઉપવાસ આંદોલન આવતીકાલે પૂરું થશે.
હમ
એ બાદ અમે 18 18 વોર્ડમાં પણ જવાના છીએ, નાગરિકોને જગાડીશું, ફરી પત્રિકા વિતરણ કરીશું, નાગરિકોની લાગણી અમારી સાથે પીડિત પરિવારો સાથે જોડાય એવો પ્રયત્ન કરીશું.
હમ હમ હમ
આવનાર દિવસોમાં પોલીસ કમિશનરની કચેરી ત્યાં પણ અમે હલ્લાબોલ કરવાનો વિચારીએ છીએ.
હમ
જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આંદોલન છોડવાના નથી.
હમ હમ તો હાલ જે રીતે જિજ્ઞેશભાઈએ વાત કરી કે જ્યાં સુધી ન્યાય મળે ત્યાં સુધી આંદોલન જે છે તે છોડવાની વાત નથી. શું કહેશો કે અત્યારે જે રીતે કોંગ્રેસ જે છે એક્શનમાં આવી છે અને જે રીતે ઉપવાસ આંદોલન ચાલુ કર્યા છે અને ખાસ કરીને ન્યાયની માંગણી છે, પરિવારો હજી પણ જે છે ક્યાંક ને ક્યાંક શોકમાંથી બહાર નથી આવી શક્યા, શું કહેશો?
અહીંની ભૂમિમાંથી જે પદાર્થપાઠ જેણે મેળવ્યો એવા મહાત્મા ગાંધીએ પણ કહ્યું છે કે જ્યારે શાસકો અત્યાચારી બને, જ્યારે તમને લાગે કે ન્યાય નથી મળતો અને શાસન પોતે જ એટલે રક્ષક જ ભક્ષક બની રહ્યું છે, ત્યારે ઉપવાસ એક એવું શસ્ત્ર છે કે એના થકી તમે એમની સંવેદનાને જગાડી શકો અને શાસકો જે છે એને તમે પડકાર ફેંકી શકો.
હમ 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 હમ
આ મારો એક પ્રયત્ન છે કે પહેલાં તમે લોકોએ 5એક દિવસ છે રાજકોટ શહેરમાં પત્રિકાઓના વિતરણ કરી, કાર્યકર્તાઓ સાથે બેઠકો કરી, પછી આ 3 દિવસના અમે લોકોએ પૂર્ણ ઉપવાસના એક ધરણા કરીને એક સંવેદના જગાડવાની કોશિશ છે.
હમ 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 હમ
આ બધું કર્યા પછી પણ સરકાર જો એક્શન મોડમાં નહીં આવે, આમ તો એક્શન મોડમાં છે એવું કહે છે લીપાપોથી કરવામાં, એક્શન મોડમાં છે પુરાવાનો નાશ કરવામાં, એક્શન મોડમાં છે જે ભ્રષ્ટ અધિકારીઓ છે એની એસઆઈટી બનાવીને આખું ફીંડલું વાળી દેવામાં, એટલે એમના એક્શન જુદા છે, પણ ન્યાયનું એક્શન થાય એના માટે આટલેથી અમે અટકવાના બદલે અમે આગળ વધશું.
હમ હા હમ હા હમ હમ
જેમ ભાઈ જિજ્ઞેશભાઈએ પણ કહ્યું, 18 વોર્ડમાં જઈને કાર્યકર્તાઓ ઘરે ઘર ફરશે. એ પછી જરૂર પડશે તો રાજકોટમાં આક્રમક કાર્યકર્તાઓ કાર્યક્રમો અપાશે. ગાંધીનગરમાં મુખ્યમંત્રી સુધી એની સંવેદનાને જગાડવા માટે જરૂર પડે તો તક્ષશિલાના મિત્રો, મુંબઈના જે મોરબીમાં જે લોકો ઝૂલતા પુલમાં જે લોકોએ ગુમાવ્યા છે એના પરિવારજનો, એમ ગુજરાતની છેલ્લી જે 5 ઘટનાઓમાં માનવ સર્જિત હત્યાકાંડ કહી શકાય, જેના કોઈ દોષીઓને સજા નથી થઈ, એને સજા અપાવવા માટે અને મૃતક પરિવારોને ન્યાય અપાવવા માટે અમે લોકો લડતા રહીશું. ગાંધીનગર પોલિટિકલ પ્રેશર પણ ઊભું કરશું, કારણ કે રાજકોટ આવે છે અને મૃતકોના આ પરિવારના આંસુ લૂછવાનો પણ એમની પાસે સમય નથી. મૃદુ અને મક્કમ કે છે, આ ગઈ ક્યાં મૃદુતા? અને એના પહેલા રૂપાણીભાઈ સંવેદનશીલ સરકાર સમય, તમારી સંવેદના જ મરી પરવારી છે કે તમે રાજકોટવાસી છો, અહીંની પ્રજાએ તમને મુખ્યમંત્રી બનાવ્યા, આજે તમે મુખ્યમંત્રી નથી એટલે તમારી કોઈ જવાબદારી નથી રહેતી. તમને સંસદ તરીકે ખોબલે ખોબલે આ ભાઈ રૂપાળાભાઈને મત આપ્યા છે રાજકોટની પ્રજાએ, ચૂંટાઈને નીકળી જવાનું? ગરીબ પરિવારો જેને પોતાના સંતાનો ગુમાવ્યા, જેના બાળકો, એને મળવાનું પણ નહીં. આ કયા પ્રકારની સંવેદના, કયા પ્રકારનું શાસન? એટલે હવે એવું લાગે છે કે ન રાશન હે ના શાસન હે, ગુજરાત મેં સિર્ફ દુશાસન. એક દુશાસન અને કુશાસન જ્યારે હોય એવું ભારી ભાસી રહ્યું છે ને માટે ગુજરાતની જનતાએ જાગવું પડશે, લડવું પડશે. અમે લડવા માટે તૈયાર છીએ. અપીલ કરીએ છીએ સૌને, અન્યાય અત્યાચાર થાય ત્યારે કોઈ કે કૃષ્ણ બનવું પડશે, કોઈ કે અર્જુન બનવું પડશે.
ખાસ કરીને કોને છાવરવામાં અત્યારે આવતા હોય એવું લાગે છે?
બહુ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે આખી આ ઘટનામાં નાની નાની માછલીઓને જવાબદાર ગણીને સસ્પેન્ડ કરવાથી કેસ પતી નથી જતો. મેયર સુધીના પગમાં એમાં જે છે રેલો પહોંચે છે. જે ભાઈ પકડ્યા છે કે પણ છે કે મેં કોને કોને પૈસા આપ્યા છે. આખા ટીઆરપી ગેમ્સ ઝોનની તમે સમગ્ર ઘટના જુઓ તો જે 4 ડિપાર્ટમેન્ટ છે એ 4 ડિપાર્ટમેન્ટના નાના કર્મચારી નહીં, એનો મોટો અધિકારી કોણ છે, જેને સાઇનિંગ ઓથોરિટી છે એને પકડવા જોઈએ. રાતની અંધારામાં પુરાવાનો નાશ કર્યો એ મ્યુનિસિપલ કમિશનર જે છે એની ઉપર ફરિયાદ થવી જોઈએ. અત્યાર સુધી ફરિયાદ કેમ નથી થઈ? એ જ રીતે જેણે ફોન કરીને દબાણ કર્યું છે એવા ભાજપાના કોર્પોરેટર હોય, મેયર હોય કે મિનિસ્ટર હોય, અને ખાસ કરીને અટ્ટહાસ્ય કરતા એ ભાજપના ધારાસભ્યો, જેને શરમ આવવી જોઈએ, એમને લાચારી થવી જોઈએ, એમને કોઈકે કહેવું જોઈએ કે તમને શરમ નથી આવતી? આવા 30-30 વ્યક્તિઓ આ હાડકા જેના નથી મળ્યા, ભસ્મીભૂત થઈ ગયા અને તમે અહીંયા અટહાસ્ય કરો છો. તો આ બધી જે સવાલ છે, દોષી કોઈ પણ હોય, નાનો હોય કે મોટો હોય, એને સજા થવી જોઈએ. અને 4 લાખમાં પરિવારોની જે મજાક કરવાનું કામ ભાજપાએ કર્યું છે, ચૂંટણી ટાણે તો તમે ક્યાંક અચાનક એવી ઘટના બને છે તો આપણા રાજ્યના મુખ્યમંત્રીએ ઋષિકેશમાં બનતી ઘટના માટે 5 લાખ આપવા પહોંચી જાય છે અને ગુજરાતમાં એમના પાપે થયેલી ઘટનામાં 4 લાખ આપીને મન મનાવી લેવાની વાત કરે છે. હમણાં સમાચાર મળ્યા છે, બહુ દુઃખદ છે. કાલે અમારી વચ્ચે હતા જે પરિવાર, જેણે એના બાળક ગુમાવ્યું, એના પિતાને આજે એ આઘાતમાં મૃત્યુ.
હા, પિતા પણ અવસાન થયું.
તમે એના આઘાતમાં મૃત્યુ પામે ત્યાં સુધી પણ તમે એની સૌથી સંવેદનાના બે શબ્દો ના કહી શકો. શરમજનક શાસન છે. આ ભ્રષ્ટ શાસનને જગાડવું પડશે, એમની આંખો ઉઘાડવી પડશે.
હમ હમ હમ
એમના કાન બેરા છે તો એના કાનમાં કદાચ એનો અવાજ પહોંચે એના માટે જનતાએ જાગવું પડશે. મીડિયાના મિત્રોનો આભાર માનું. રાજકોટના મીડિયાના મિત્રોની કરોડરજ્જુ મજબૂત છે ને એટલે આજે અમે આ બોલી શક્યા, અહીંયા લડી શક્યા, નહીં તો કદાચ અમે પણ ઊંઘી જાત. એટલે તમે જે કહે ને ચોથી જાગીર, અને મીડિયા તો સમાજનું દર્પણ છે. તમે આ દર્પણ તરીકે અમને બધાને ચહેરો દેખાડ્યો છે અને અમારી સંવેદના પણ જગાડી છે. આંખમાં આંસુ આવે છે, વિચાર આવે છે, આ 45 ડિગ્રી ટેમ્પરેચરમાં બહાર ઊભું રહેવું હોય તો આપણાથી રહેવાતું નથી. 3000 ડિગ્રી ટેમ્પરેચરમાં એ બાળકોનું શું થયું હશે એનો વલોપાત વિચારીએ ને ત્યારે કાળજું કંપી જાય છે. કાલે એક ભાઈ અમારી વચ્ચે આવીને જે રડતો હતો, મેં કીધું કોઈ તમારું સગું ગયું કે ના? મારું સગું કોઈ નથી ગયું. હું ખાલી એટલું વિચારું છું કે 3000 ડિગ્રી ટેમ્પરેચરમાં એ જીવ, એ આત્મા જે છે એને કેવો કલ્પાંત કર્યો છે, આ સરકારે સમજવાની જરૂર છે.
હમ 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 તો જે રીતે વાત કરી કે આ પ્રકારની ઘટનાઓ છે આપણને ભૂલવાની ટેવ હોય છે કે દર નવી ઘટના આવે ત્યારે જૂની ઘટનાઓને ભૂલતા હોઈએ છીએ, અને જે રીતે કોંગ્રેસ અત્યારે જે છે ધરણા આંદોલન પર છે, ઉપવાસ આંદોલન પર છે અને ન્યાયની માંગ કરી રહી છે. ગાયત્રીબા, સૌપ્રથમ તો શું કહેશો કે જે પ્રકારે ઘટના બનીને અત્યારે જ જે છે કે સમાચાર આવી રહ્યા છે કે પુત્રના પિતાનું પણ અવસાન થયું છે. આમાં જે ઘટનામાં જે પોતાના પુત્રને ગુમાવ્યો હતો અને તેના વિયોગમાં પિતાનું અવસાન થયું છે. 2 દિવસથી તેના પુત્રના નામનું રટણ કરતા હતા અને તેમનું અવસાન થયું છે, અને એક બાજુ હજુ પણ જે છે કાર્યવાહી ચાલુ છે, તો શું કહેશો?
આ જે દુઃખદ ઘટના છે, એમ તો જોઈએ તો આખો અગ્નિકાંડ આ માનવ સર્જિત ઘટના જ છે, પણ આ ભારતીય જનતા પાર્ટીના શાસકો હોય કે તંત્ર હોય, બેરી મૂંગી અને આંધળી સરકારને હજી જ્યાં કાંઈ દેખાતું જ ન હોય એવું ચોક્કસ લાગી રહ્યું છે. આટલો બધો કાંડ થયો હોવા છતાં અધિકારીઓ હોય કે પછી પદાધિકારીઓ હોય, એને પીડિતોના જે પરિવાર છે એની પાસે જવાનો પણ ટાઈમ નથી. કાલે જ તે જે આ વિશ્વરાજસિંહ છે અને જે બીજે આશાબેન છે, પછી મિતેશભાઈ છે, એના પરિવારના પણ અમારી સાથે અહીંયા જોડાણા હતા. આજ પણ એ લોકો બેઠા છે. પણ આ રીતે જ્યારે એના કાલ ભાભી આવ્યા ત્યારે પણ એ કહેતા હતા કે એના પપ્પાની આટલા દિવસથી એણે અંત્યાગ કર્યો છે અને એને એના પુત્રના નામનું રટણ કરે છે. પણ હજી સુધી તમે નહીં સાંભળ્યું હોય કે કોઈ પણ ત્યાં પરિવાર પાસે પણ ગયા છે. એ તો છે કે ગૃહમંત્રી જે છે એ પણ જ્યારે આવે છે, રાજકોટ એરપોર્ટ ઉપર આવે છે અને ત્યાંથી સીધા સોમનાથ વયા જાય છે, પણ એમને આ પીડિત પરિવારને 2 મિનિટ મળવાનો પણ ટાઈમ નથી. એની ઉપરથી જ તમે જોઈ શકો છો. અને જ્યારે એસઆઈટીની રચના કરવામાં આવી છે તો એ પણ એક એમાં પણ એ વિશ્વસનીયતા નથી, શંકાના દાયરામાં ચોક્કસ છે. કેમ કે આટલા તમે જોશો કે ગુજરાતમાં હરણીકાંડ હોય કે પછી તક્ષશિલા કાંડ હોય કે મોરબીની દુર્ઘટના હોય, ક્યાંય પણ હજી સુધી કંઈ નિર્ણયો પણ નથી આવેલા. આજે દુર્ઘટના ટીઆરપી ઝોનની જે છે એને પણ આજે 15 દિવસ થયા છે, તો પણ હજી કાંઈ પણ નિર્ણય નથી થયા. ત્યારે એક આજે એસઆઈટીના જે અધિકારો છે એ પણ એક શંકાના દાયરામાં છે. અમે પણ માંગ કરી છે કે એમાં જે વિશ્વસનીય જે અધિકારીઓ હોય એને તમે રાખો. અને સાથે સાથે તમે જોશો કે જે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ છે, કોર્પોરેટરો છે, એના પણ આમાં નામ ખુલ્યા છે, પણ હજી સુધી એની પર પણ કાર્યવાહી કરવામાં નથી આવી. સાથે સાથે અમે એ પણ કહીએ છીએ કે ત્યારની જે સંકલન સમિતિ છે એના સભ્યોને પણ બોલાવો, એની પણ પૂછપરછ કરવામાં આવે. અને જ્યારે તમે જુઓ કે એક કોર્પોરેટર દરજ્જાના માણસ પણ જ્યારે એવું કહેતા હોય કે જે લાંચ જે છે એ લેવામાં આવી છે અને અમને પણ એક સાંસદ જે છે એ પણ જ્યારે કહેતા હોય કે અમારી પાસે પણ, તો એ અત્યારે ચોક્કસ લાગે કે અધિકારીઓ અને પદાધિકારીઓ અને આ શાસકો છે એની મિલીભગત છે, એના હિસાબે કાંઈ પણ આગળ આવતું નથી. અને અમે એટલે જ માંગ કરીએ છીએ કે પીડિતોના પરિવારોને ઝડપથી ન્યાય મળે અને એ લોકોને ન્યાય જ્યાં માત્ર ને માત્ર સરકાર એવું કહે છે કે એને 4 લાખની જે સહાય કરશું, જે વ્યક્તિના જે ઘરના સભ્ય જે છે એ જો જ્યારે મરણ પામે છે એની તમે શું 4 લાખ રૂપિયા એની તમે એની આ કદર કરો છો? ત્યારે અમારી એ પણ માંગ છે કે આ જે આવા પરિવારો છે એમાં તો ઘણા એવા છે કે જેને આપણે કહીને કે એની મરણ મૂડી એટલે કે એના જે હાથ વાટકો છે એ જ આ દીકરા દીકરીઓ હતા કે જે એના જે સેલરી આવતી એની ઉપર આ જે પરિવારો નભતા છે. ત્યારે આવા પરિવારોને 1 કરોડની સહાય કરે અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં તાત્કાલિક ધોરણે આ બધાને ઝડપથી જે પણ ગુનેગાર છે એની ન્યાયિક તપાસ કરી અને એની સામે ગુનો દાખલ કરી અને જેલ ભેગા કરે એવી અમારી માંગ છે.
તો જે રીતે ગાયત્રીબાઈએ વાત કરી કે પરિવારને ન્યાય મળે ને તે માટે તમામ પ્રકારની જે હજી છે પણ આગામી સમયમાં જે છે તમામ પ્રકારના પગલાઓ લેવામાં આવશે. શું કહેશો બેન, જે રીતે આ ઘટના બની છે અને હજુ પણ જે છે ક્યાંક ને ક્યાંક કાર્યવાહી ચાલુ છે, શું કહેશો?
સરકાર એવું કહે છે કે કાર્યવાહી ચાલુ છે, પણ કાર્યવાહીની અંદર આપ પણ જોઈ શકો છો કે સીટની પણ રચના કરી છે, પણ હજી સુધી કોઈ ચોક્કસ જે મૃત્યુઆંક પણ નથી એ લોકો બહાર લાવી શક્યા. અને જે અહીંયા આઈપીએસ દરજ્જાના અધિકારીઓ હતા એ લોકોએ એની ટ્રાન્સફર કરવાની વાત કરી, બદલી કરવાની વાત કરી, પણ જે આઈપીએસ અધિકારી અહીંયા પહેલાં અંબાજી હતા એને ત્યાં પણ ઓલા મોહનથાળ કાંડની અંદર એનું નામ કર્યું, ત્યાંથી બદલી કરી અને રાજકોટ મૂક્યા. રાજકોટ આ અગ્નિકાલ આવો બધો ખેલાઈ ગયો, લોકોના આટલા બધા લોકોના જીવ વયા ગયા જેનો આંકડો હજી નથી જાહેર કરી શક્યા, એને હજી આ બદલીની વાતો કરે છે. અને સીટ તો મોરબી કાંડ થયો, તક્ષશિલા કાંડ થયો, હજી સુધી એ જ અધિકારીને તપાસ પાછી સોંપાણી છે. તો અમારી એવી માંગ છે કે એ અધિકારી નહીં, કોઈ એવા જે સ્વચ્છ કોલર છે એને તપાસ સોંપવામાં આવે, તટસ્થ તપાસ થાય અને આ નાના નાના લોકોને ધરપકડ કરી અને આ લોકોના માઇન્ડ વોશ કરી ગેરમાર્ગે દોરવાની વાત છે, પણ તટસ્થ તપાસ થાય એવી અમારી માંગ છે. ને આ પરિવારના આધારસ્તંભ ઘણાના છીનવાઈ ગયા છે, તો શું ત્યારે સરકાર 4 લાખ રૂપિયાની જાહેરાત કરે? શું લોકોની જિંદગીનું મૂલ્ય ખાલી 4 લાખ રૂપિયા જ હોય? એટલે આ લોકોને પીડિતોના પરિવારને 1 કરોડની સહાય આપવામાં આવે એવી પણ અમારી માંગ છે. અને હજી અમે આજે બીજો દિવસ છે, છતાંય સરકારના પેટનું પાણી નથી હલતું, પણ અમે થાકશું નહીં. અમે પીડિતોની સાથે આ 3 દિવસ પૂરા થાય પછી પણ કંઈક આંદોલન કરશું.
નૈનાબા, શું કહેશો આ ઘટનાને લઈને? સૌપ્રથમ હજી પણ કાર્યવાહી ચાલુ છે અને એક પુત્ર છે, પુત્રના વિયોગમાં જે છે એક પિતાનું અવસાન થયું છે, અત્યારે શું કહેશો?
તંત્રને એ જ પૂછવાનું કે શું તમારા ધ્યાનમાં લોકોની કોઈ જિંદગીની વેલ્યુ નથી? એસઆઈટીની રચના કરો છો, એસઆઈટી આગળ શું કામ કરી રહી છે? રિપોર્ટ્સ, રિપોર્ટ્સ ને રિપોર્ટ્સ કાગળના થોથા જ તમારી સામે લઈ આવી રહી છે, એનાથી વિશેષ કાંઈ નથી થઈ રહ્યું. અત્યાર સુધી ઠોસ જવાબદાર કોણ છે એના નામ પણ નથી આવ્યા. દિવસે ને દિવસે કડીઓ ખુલી રહી છે, પણ કોઈ ઠોસ કાર્યવાહી કરવામાં નથી આવી રહી. અને કેમ કોઈ એક જ અધિકારીને આ બધું સોંપવામાં આવે છે? કેમ આવડા મોટા ગુજરાતમાં કે આવડા મોટા રાજ્યમાં કોઈ બીજા અધિકારીઓ નથી? સતત 3થી 4 જે બનાવો બન્યા છે એને એક જ અધિકારી પાસે તપાસ છે, પણ કેમ? અને એમાં પણ એસઆઈટી તમે રચો છો એના કોઈ ઠોસ નિર્ણયો બહાર આવતા નથી, એટલે એના પર પણ ક્વેશ્ચન માર્ક છે. અને આપે જે કહ્યું કે પિતા વિયોગમાં સ્વાભાવિક છે, કારણ કે આ જુવાન જો અને જો નાનો ભૂલકાઓ જો આજ હોમાઈ ગયા હોય, એની ચીખો દિવસ રાત એના કાનમાં ગુંજતી હોય તો એ મા બાપ ચોક્કસપણે ના જીવી શકે. કારણ કે આજ ઘણા એવા મા બાપ હશે કે જેનું એકનું એક સંતાન હશે તો આવી આગમાં હોમાઈ ગયું હોય તો સ્વાભાવિક છે એ ના જ જીવી શકે. પણ તંત્રને જો હવે જરા પણ શરમ હોય તો જાગે અને આના માટે ઠોસ કદમ લે અને જે પણ ગુનેગાર છે એમને લોકો સમક્ષ લઈ આવે.
હશે, શું કહેશો કે શું માંગ છે અત્યારે તો?
માંગમાં અત્યારે જે આ દીકરી બોલે છે એ અમને સાંભળીને અમારું હૈયું ફાટી જાય છે. અમારા કાન પણ એમ થાય છે કે પડદા તૂટી જાય. આ દીકરીનું દુઃખ જોઈ અને અમને અતિશય દુઃખ થાય છે. અમારું હૃદય અત્યારે કાંઈ પણ જવાબ દેવા ઈચ્છતું નથી. એમ અમને એમ થાય છે કે આ બધાને ન્યાય મળે, બસ ન્યાય એટલે ન્યાય જ જોઈએ, એટલે અમે આ બધા અત્યારે ધરણા પર બેઠા.
અત્યારે પિતાનું પણ અવસાન થયું છે. પુત્રના વિયોગમાં 2 દિવસથી પોતાના પુત્રના નામનું રટણ કરતા હતા અને પિતાનું પણ અવસાન થયું છે. કેવી હાલત હશે પરિવારની અને હજી એક બાજુ કાર્યવાહી ચાલી રહી છે, તો શું કહેશો કે પરિવારની હાલત કદાચ કોઈ નથી સમજી શકતું?
હાલત તો ભાઈ અત્યારે તમે જુઓ તો ન જીવી શકે ન મરી શકે. જે છે એની હાલત તો એવી છે કે એના કાળજાના કટકા વયા ગયા છે. એનો અત્યારે તમે જુઓ તો એનો આત્મા, પોતાનો આત્મા પણ એટલો એને આમ કકડે છે કે ન પૂછો વાત. તો એ કઈ રીતે જિંદગી કાઢશે? કોઈનો લાડલો દીકરો વહી ગયો, કોઈની લાડલી દીકરી વહી ગઈ, કોઈનો રાખડીનો બાંધનારો ભાઈ વયો ગયો છે, કોઈની દીકરા દીકરીના મા બાપ વયા ગયા છે. આજે એ દીકરા દીકરીને કોણ સહારો આપશે? જે મા બાપને કાંધે ઉચડાવી અને દીકરા શમશાને લઈ જતા હોય એ દીકરા અત્યારે હોમાઈ ગયા છે, તો એ મા બાપને જિંદગી કાઢવી ભાઈ બહુ અઘરી છે.
સરકારની પાસે માણાની વેલ્યુ નથી. માણા વગર.
શું કહેશો બેન, તમે શું કહેશો?
આ લોકોને કડક કડક સજા દેવી જોઈએ કે આટલા અમે આ બે બેન સાંભળી નથી શકતા. વિચારને કેવી દશા થતી હશે. આ સરકાર હોવી જ ન જોઈએ, હું તો એ જ કહું છું.
તો હાલ તો જે છે પીડિત પરિવારો છે તેમની હાલત હજુ પણ જે છે કહી શકાય કે જે એક પરિવારનો જે માળો છે તે વિખાઈ ગયો છે. આવા તો અનેક પરિવારોના માળાઓ જે છે તે વિખાઈ ગયા છે અને તેના કારણે જે છે જિંદગીમાં જાણે અંધકાર છવાઈ ગયો હોય તેવી એ પરિવારોની હાલત છે. અને હાલ તો જે છે કોંગ્રેસ દ્વારા પણ જે છે ધરણા અને ઉપવાસ આંદોલન કરવામાં આવી રહ્યું છે અને ઠેર ઠેર આપણે જોઈએ તો હજી એ પરિવારોમાં જે છે ડુસકાઓ સંભળાઈ રહ્યા છે. એક પુત્રના વિયોગને કારણે એક પિતાનું પણ અવસાન થયું છે. ખૂબ કરુણ કહી શકાય તે પ્રકારની ઘટના જે છે તે બની છે અને હાલ તો જે છે તમામ પ્રકારની કાર્યવાહી ચાલુ છે, પરંતુ જે રીતે કોંગ્રેસે કહ્યું છે કે તમામ પ્રકારના પ્રશ્નો પણ કાર્યવાહી સામે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.